તરફ બનાસકાંઠાના વડગામ તાલુકાના મજાદર ગામમાં દબાણની સમસ્યા ગંભીર બની છે અને આ મુસ્લિમ બહુમતીવાળા ગામની અંદર લગભગ 70 હિન્દુ પરિવારો વર્ષોથી વસવાટ કરે છે, પરંતુ તેમના મહોલ્લા આસપાસના દબાણોએ તેમનું જીવન મુશ્કેલ બનાવી દીધું છે. રસ્તાઓ બંધ થઈ ગયા છે. ખોદકામ અને ગંદકીથી મહિલાઓ સૌથી વધુ પરેશાન છે. છેલ્લા 2 વર્ષથી આ મુદ્દો યથાવત છે અને ગ્રામ પંચાયતથી લઈ જિલ્લા તંત્ર સુધીની રજૂઆતો કરાઈ છતાં કોઈ ઉકેલ નથી આવ્યો. લોકોમાં ભારે અસંતોષ છે અને તેઓ સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે ગામમાં ગેરકાયદેસર દબાણો દૂર કરો અને વહીવટી તંત્ર ક્યારે જાગશે તે પણ સૌથી મોટો સવાલ છે.
મારી માંગ એ જ છે કે અમને રસ્તા ખુલ્લા કરી આપો અને પાણીનો માર્ગ કરી આપો. અમે ધારો કે અમે મજાદર ગામની પંચાયતમાં અમે જઈ જઈને પાછા આવ્યા છીએ, પણ સરપંચ અમારી કોઈ વાત સાંભળતો નથી. હવે અમે કોને કહીએ? અમે સરકારને એટલું જ કહેવા માગીએ છીએ કે અમને પાણીનો માર્ગ કરી આપો અને રસ્તા ખુલ્લા કરી આપો. કોઈ પણ માદું માણસ હોય, ગયડું બુઢું હોય તો અમારે કેવી રીતે એને લઈને દવાખાને જવાનું? અમારા ગામની અંદર એમ્બ્યુલન્સ આવે પણ અમારા ઘર સુધી નથી આવી કહેતી.
અમારી માંગ એ છે કે અમારા રસ્તા ખુલ્લા કરી આલો. વરસાદી પાણી અમારા મહેલામાં ભરાય એના માટે કોઈ જગ્યા ચોય જવાની રાશી નહીં. 10 ફૂટના કોટ કર્યા. જો પોણી હેડવાનો માર્ગ હતો ઈકણે પાયા ખોદીને મેચ્યા, એટલે અમારા ઘરમાં પોણી વળે, પોણી આવે અમારા ઘરમાં, એટલે અમારા છોકરો લઈને ચો જવાનું? પોણી ભરો ને એટલે અમે પંચાયતમાં કીધું એટલે સરપંચ આવ્યા, નેનું શેકડું આવડું બારું મેચીને જતા રહ્યા. અમારા કોટ પડાવવા માટે જેસીબી લાવવી હોય, પોણી કઢાવવા માટે કોઈ સાધન લાવવું હોય તો કોઈ અમારા મહેલામાં આવી કેમ નહીં. અમારા રસ્તા ખુલ્લા સી ના, એ 108ની સુવિધા અમને મળતી નહીં. આખા ગામમાં સરકારી 108 ફરે દવાઓ આલવા માટે, પણ અમારા મહેલા સુધી આવતી નહીં. કચરાનું ટ્રેક્ટરે અમારા મહેલામાં આવતું નહીં. જો આવે એવું હે એ લોકો એમ કી કે આ રસ્તો તમારો છે ના, અને જો અમારો રસ્તો છે એ આવે એવું ટ્રેક્ટર કે કોઈ રિક્ષા ને એની રિક્ષા નહીં આવતી. બાઇક ઉપર કોઈ મોદા માણસને બિહારીને લઈ ના જાય કી અમે.
પ્રોબ્લેમ એ અમારો એ છે કે અમારે ગામની અંદર મોટા મહેલાની અંદર 70 ઘર છે. 70 ઘરોની અંદર આજે રસ્તા મોમેડન લોકોને અમારા રસ્તા જે લોક કર્યા છે એ રસ્તા અમને ખુલ્લા કરી આપે અને સિટી સર્વેની આધારથી અમારે જે દબાણ કરેલું છે એ દબાણ બધું દૂર કરી આપે. આ 15થી પેલા 10થી 15 ફૂટ આજુબાજુનો કોઈ ટેપ પટ્ટી માપ્યું નથી, પણ 10થી આજુબાજુનો કોટ કરેલો છે, એ કોટ અમને ખુલ્લો કરી આપે એવું અમે પંચાયતને રજૂઆત કરેલી છે. પંચાયતે અમારી કોઈ વાત સાંભળી નથી.
પંચાયતને બી કીધું પણ પંચાયત બી કોઈ સાંભળ્યું નહીં અમારું. ગરીબ અમે લોકો બધા ગરીબ છે, મજૂરી કરીએ છીએ, કોઈ અમારી પાસે આધાર નથી સાહેબ. તો આ લોકો અમને ખોટા હેરાન પરેશાન કરે છે અને મારી નાખે એમ કરે કે નાસી જાવ અહીંથી. એટલે આ લોકો ખોટા અમારા પર આશીષ મેકે છે અને ખોટા અમને હેરાન કરે છે કે આ લોકો આપીને જતા રહે. અમારી માગ એ છે કે અમારે રસ્તા ખુલ્લા કર્યામાં અમે બીજું કંઈ જોઈતું નથી, અમારે રસ્તા જ જોઈએ છે. બહુ સંકળાઈને પાણીનો માર્ગ કરી આલે અમને, એ બીજું કશું જોવું તો અમારે એ જ જોવે છે, નિકાલ એનો થવો જોઈએ સાહેબ. એટલે અમારી બહુ વિનંતી છે, મેં હાથ જોડીને કહું છું સાહેબ.
બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાનું મજાદર એક ગામ છે ને મજાદર ગામના જે ઠાકોર પરિવારો છે તેમને અનેક પ્રકારની જે મુશ્કેલીઓનો સામનો છે તે અત્યાર સુધી કરવી પડ્યું છે. એનું કારણ એ છે કે ગ્રામ પંચાયત છે ને મુસ્લિમ સમાજને જે બિરાદરોની સંખ્યા છે તે વધુ છે, ત્યારે ઠાકોર સમાજની જે સંખ્યા છે ઓછા હોવાના કારણે અનેક જે એમના કામો છે તે અટવાયેલા છે, અનેક મુશ્કેલીઓનો સામનો છે તે અત્યારે કરી રહ્યો છું. આપને જે રીતે હું દ્રશ્ય બતાવીશ કે તમામ જે ઠાકોર સમાજ પરિવારના લોકો છે ને અનેક વખત અનેક પ્રકારની જે રજૂઆતો છે તે કરી ચૂક્યા છે. ગ્રામ પંચાયતમાં અનેક વખત રજૂઆતો કરી છે, પરંતુ કોઈ પણ જાતનું નિરાકરણ આવતું નથી. કોઈ પણ જાતની જે સરપંચ દ્વારા કોઈ માનવા તૈયાર નથી. કહી શકાય કે અત્યારે જે ચોમાસું હોય તો અહીંયા તમામ પ્રકારનું જે પાણી છે તે પાણી અહીંયા ભરાઈ જતું હોય છે ને પાણી ભરવાના કારણે જે દિવાલ છે 10 ફૂટથી પણ વધુની ઉપરની જે દિવાલ છે તે અમને કરી નાખી છે. ત્યારે અહીંના જે સમાજના લોકો છે, ઠાકોર સમાજના લોકોને અનેક પ્રકારની જે મુશ્કેલીઓ છે તે અત્યારે વેઠવવાનો વારો આવ્યો છે. કહી શકાય કે જે આમના આક્ષેપ છે, ઠાકોર સમાજના જે લોકો છે એમના આક્ષેપ છે કે અત્યારે અહીંયા મુસ્લિમ સમાજના જે બિરાદરો છે એમના દ્વારા અનેક પ્રકારના જે દબાણો છે તે દબાણો કરી દેવામાં આવ્યા છે. દબાણો કરાતા અનેક પ્રકારની જે મુશ્કેલીઓનો સામનો છે તે અમને કરવો પડી રહ્યો છે. કહી શકાય કે કોઈ બીમાર વ્યક્તિઓ તો તેમને એમ્બ્યુલન્સ દ્વારા લઈ જવામાં માટે પણ 1 કિલોમીટર સુધી દૂર જવું પડે છે. એટલે કે અહીંયા જે દબાણ કરેલું છે, નાની ગળીઓ થવાના કારણે અનેક પ્રકારની આમને જે મુશ્કેલીઓ છે તે વેઠવવી પડે છે. ત્યારે અહીંના લોકો છે તે કહી રહ્યા છે કે અનેક રજૂઆતો કરવા છતાં પણ કોઈ પણ જાતની સમસ્યાનો હલ આવ્યો નથી. જો એમની માગ સ્વીકારવામાં નહીં આવે તો કલેક્ટર કચેરીનો ઘેરાવ કરવાની અત્યારે તો તમામ લોકો છે તેમને ચીમકી ઉચ્ચારી છે. કેમેરા પર્સન જીતુ સોલંકી સાથે રતનસિંહ ઠાકોર, news capital, Banaskantha.